વડોદરા શહેરના હરણી રોડ પર પાલિકાના તાબા હેઠળની જેટિંગ મશીનની ટાંકીમાંથી ડીઝલ ચોરીનો કૌભાંડનો પર્દાફાશ થયો છે. કોન્ટ્રાક્ટમાં ડ્રાઈવર તરીકે નોકરી કરતા ચાલકને ગાડીમાંથી ડીઝલની ચોરી કરતા રંગે હાથે વડોદરા એસઓજીની ટીમે રેડ કરી ઝડપી પાડ્યા હતા. ખરીદનાર પર સ્થળ પર હાજર હોય તેને દબોચી લેવામાં આવ્યો હતો. તેમની પાસેથી 6 કારબા ચોરી કરેલા ડીઝલ પોલીસે કબજે કર્યા છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વ્હીકલ પુલ ખાતે શહેરના તમામ વોર્ડ ઓફિસરોની ગાડીઓમાં ડીઝલ પૂરું પાડવામાં આવતું હોય છે, તો બીજી તરફ ડ્રેનેજની સફાઈ કરવામાં જે જેટિંગ મશીનમાં પાલિકા દ્વારા ડીઝલ અપાતું હોય છે, ત્યારે પાલિકાના જેટિંગ મશીન કોન્ટ્રાક્ટર આરિફ નામનો શખ્સ ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો. ચાલક વ્હીકલ પુલ ખાતે આવેલી પંપ સ્ટેશન પરથી ડીઝલ પુરાવા બાદ અલગ અલગ જગ્યા પર કામગીરી માટે ગાડી લઈ જતો હતો અને નોકરી પૂર્ણ થયા બાદ હરણી રોડ પર આવેલા કટારિયા ટ્રાન્સપોર્ટના પાર્કિંગમાં રાત્રિના સમયે ગાડી મૂકતો હતો. સૂત્રોમાંથી જાણવા મળ્યા મુજબ ચાલક આરિફ ગાડીમાં રોજ ડીઝલની ચોરી કરીને હસન નામના શખ્સને વેચી નાખી અને રોકડી કરી લેતો હતો. એ દરમિયાન 13 નવેમ્બરના રોજ એસઓજીના પીએસઆઈ પઠાણને બાતમી મળી હતી કે પાલિકાના તાબા હેઠળના જેટિંગ મશીનમાંથી ચાલક રોજ ડીઝલની ચોરી કરીને અધિકારીઓને ધ્યાન બહાર બારોબાર વેચી નાખે છે. જેથી વડોદરા એસઓજીની ટીમે કટારિયા ટ્રાન્સપોર્ટના પાર્કિંગમાંથી ડીઝલ કાઢતી વેળા રેડ કરી કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો. ડીઝલની ચોરી કરનાર આરિફ તથા ખરીદનાર હસનને પોલીસે ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી ચોરી કરેલા 6 ડીઝલના કારબા પણ પોલીસે કબજે કર્યા હતા. ડીઝલ ચોરીનું કૌભાંડ ચાલતું હોવા છતાંય પાલિકા તંત્ર જાણે કુંભકર્ણની નિંદ્રામાં હોય અને તેની જાણ સુધા ન થતી હોય તેવું જોવાઈ રહ્યું છે.